પડી પડી. એમાં એમાં પડ્યો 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 પડ્યો. લાગ્યો ઠીક છે, લાગ્યો. ઓલે પાવરો કાઢતો છે. લે લે મારી માં રણિયો કટના ધીરે ધીરે રણિયાન કા હાય કહું કા સાંજી પૂરી થઈ જાય હાય કહું કા એક ટેક પાહુ ભૂખ લાગી ને આ કોઈ બાકી હાકી નહીં. મને કે રોજડું બોજડું આદું પડી છે ને તો એ કે આપણે એ રામ રામ તમે બે મોહી આયું ભેરાય છે કા? હે
હા.
આવું ને
હા.
તમે દેખા કે નથી દેખા?
દેખા.
હે બ્લોગ બંધ નથી કરો.
ગેટ બંધ કર, ગેટ બંધ કર ને પેલા.
આ કોણ છે?
ઈ તો છે ભાઈ.
એ તો કામ તારો થાય મોહિયાય.
ભાઈ.
ઓ હોય હતકમાં ભીહું તમારે નાખ્યો કે ના થાય તમે તમારી. ઓહો વારે વાહ, ભારી કામ થયું.
માનવી બાબાને જ તે પાવા તો દેતા વેતરણ પર તો માનવી બાબાના જ હોય ને.
કેમ પાણીઓ આપણો. રામ રામ દાયરા કે દાયરા બધું મજામાં? એમ એકદમ મજામાં છે. નટાણા એમ ભાઈ કે આ બાપોદર બાપોદર વિવાહ કરવા તમને નતો કહેતો કે મારી માના હગામાં વિવાહ, મારી માના હગા મારા હગા થાય એવું તને કે મારી માના છે પાતા અહીં કે જીભ વારવામાં હેલો મારી માના હગા થાય, મારા હગા જ થાય. એટલે હું ને મારા કાકાનો છોકરો બે જઈએ. મારી મા ને રણજીત ને બધા વાસણ આવે તો મારે પાછું ઘેર પાછું વહેલું ભાગે આવવાનું હોય એટલે જઈએ. તો અટાણે વાગ્યા કેટલા, લગભગ 10:30 જેવું થયું છે. સવારે ઢોરનું કરે ને પછી નીકળ્યા એટલે તમે ભેડી પૂગ્યા, ભેડીથી દેરોદર થઈ ને આગળ જવાનું. તો અમે આ હે ને કાલે નાનો એવો બ્લોગ બનાવલા કામ ઘેર તો પછી સવારે મોડું થઈ ગયું ઉઠાવવામાં ને સાંજીમાં ગતા ને સવારે ઉઠવામાં મોડું થઈ ગયું. પછી ઢોર દોવાનું ને પછી છે ને ઝડપ ઝડપથી કામ બધું પતાવ્યું, પછી એમ બે નીકળ્યા. તો હાલો, તો આ છે કરણભાઈ. રામ રામ બધાને કે બધા દાયરાની. તો હાલો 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 ઉપાડો. તો અમારે હે ને ભણી જઈ ને કંઈક ઠંડુ બંડુ પીવું, કાં રસ પીવું કાં ઠંડુ પીવું. મિત્રો ઘેર હે ને વ્લોગ બનાવવાનો મેળ નતો જાય કે નકર વ્લોગ તા બનાવો તો પછી કરણ ને મોડ કરણ તો વેલો તૈયાર થઈને ભાગી ગયો હતો. હાલ તો આમ તે હિમ ઘેર હોય ને. હે આ હમણાં કમોસમી વરસાદ થયો ને તે ખડું ને બાવરું લીલા સમ ટકા હો.
તો મિત્રો, હું ને કરણભાઈ ને પૂગી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ છે રાજુભાઈ અમારા કરણભાઈના ભાઈ. એ મો પલકાઈમાં તો હોય જો મહેમાનો ખાવા ઉઠાવી દીધા ને તો ખાવાનું જમણવાર ચાલુ છે. એ રામ રામ. તમે બે મોહી જાય ભેરાય છે કા? હે આવું ને તમે દેખા કે નથી દેખા? એ દબાઈમાં હો છોકરાઓને. હર્ષદભાઈ, હર્ષદભાઈ, આ કોણ છે? આ કોણ છે? હે, બ્લોગ બંધ જ કરો. આ કોણ છે? એ તો કામ તારો થાય?
ભાઈ.
મોહિયાઈ, મોહિયાઈ જાય ને ભાઈ થાય. ઠીક, તો બરોબર. તો મિત્રો, હું તમને કાલે જ કહેતો હતો ને, તમે કેટલા ભાંડણા કામ છે. જો આજે તો મારી બીનને ઘેર જ આવ્યો. જો આ છોકરીઓને હે ને હિંચક્યો હે તો હિંચકવા માંડ્યો. ગરમી થાય કટે ને આખો હે ને ડુંગરોમાં ગરમી બહુ થાય. હા, રાણા વરવાડા. તો જો એ છોકરી છે, એક છોકરી આ હિંચકે ને કરણભાઈ જો બેઠા હશે મારી બીનના મકાન ને આ કોરાણી ભીહું. આ ગાય છે એ થોડીક અપંગ છે. તો મિત્રો હે ને અમે વરવાડેથી નીકળ્યા ગયા ને બીજો આ ચશ્મા પહેરે, નકર હું ચશ્મા નથી પહેરતો કોઈ દી, પણ એને ઝાર બાકીની એવી છે તોય વાંધો નથી. આકોરા હે ને થોડા થોડા પ્લીટ છે ને, એટલે ઝાર થોડીક મને બહુ અવાજ નહીં આવતો, એટલે મોટરસાયકલ ચાલુ છે, મોટરસાયકલ હાંકવી જ પડે છે, નકર તૈયાર થાય તો ઘેર પીટ્યો નહીં અને ઘેર કોઈ છે નહીં, નાથો આખો થતોકમાં બેસ છે. તો ઢોરનું કામ તો હું પતાવીને આવ્યો હતો. બીજું તો કંઈ નથી, આપણે ઢૂંઢાનું કામ કાયમ રેગ્યુલર હોય એટલે બાકી જ હોય, તો આપણે મૂકવું જ પડે. હું પાછો આ ઘડીક મારી બીનને ઘેર ટોલો મારી લીધો, એમાં મારે થોડોક ભાગમાં મોડું થયું, નકર તમે વહેલા ભાગે નીકળે, પણ જાણી ઓલી ત્રાવડી કરવી. તો હાલો અમે જવા દઈએ છૂટો છૂટ ને હિમ તો કેરાની ઊભો થઈને ચાલે. કેરાની હિમ ને અંદર હે ને સોલાર છે, મોટું જબર પ્લાન બે કોરાથી દેખાય છે. કઈ ઘટે ન એવો પ્લાન છે સોલાર નો.
તો મિત્રો બધા એ કહે કે થોડી ચશ્મા એ કે અરગે અસલ લાગે. અમે એ કે મને અરગે કે નહીં તો અરગતા, પણ મને હું જયારે ચશ્મા પહેરા તો મને એ થાય કે મને ભૂંડા લાગે, મને અરગતા ને. એટલે તમે કોમેન્ટ કરીને કીધો કે મને ચશ્મા અરગે કે નહીં તો અરગતા. કોમેન્ટ કરવાનું ન ભૂલતા. હર્ષદભાઈ નો ડાયલોગ છે, કોમેન્ટ તો શરૂ કરે જ નાખજો. હાલો તો ઘેર પૂગે જઈએ વેલા વેલા. એવા આવે તો. આ ઓલો બાવડો આપણે આ બ્લોગ ચાલુ કર્યો હતો એ બાવડો. 51 8 કિલોમીટર થયો. તો મિત્રો ઘેર પૂગે ગયા. લીંબુની સાલ જેવું મોટરસાયકલમાં જઈએ એટલે ઈ જ થાય. ઓ હોય હતકમાં ભીહું તમારે નાખ્યો કે ના થાય તમે તમારી. ઓહો વારે વાહ, ભારી કામ થયું. તો હતક બાપો મારું કાર્યું. હા માં બા વાટવા વાટવા વહી ગઈ જો હતકમાં વાટે. હાલો તો આપણે છે ને આપણો ડ્રેસ બદલાવી નાખીએ. આપણો મિની મિની ડ્રેસ, મિની કામ કહેવાય, આ આપણો કાયમિક ડ્રેસ પહેરી લઈએ, લેંઘો ટી શર્ટ. પછી વાટવા આવી જઈએ. નીંદર તો ઘણી મણી આવે કે એટલે કરણ કહે કે મારે તાલ હુવે જાઉં. હું કહું નીંદર તો મણી આવે, હું કાથી
ભણો મારે પછવાડે પાણી નથી થતું.
કા માં. હાલો તો આગળ પાણી છાંટે દે, પેલા લુગડા બદલાવી નાખે. હાલે તમારી બીડીઓ. ઓહ હોય અડધું 225.
અડધું લઈ લો ને.
ઓહો પછી હવારી હે ને ઉતામેરમાં ઉતામેરમાં ખડ વાગ્યું, ખડ વાગ્યું ને ખડ વાટતો તો ને ઉતામેર ઉતામેર
અહીં જે પાણી નાખે તો ન જવું પડે.
તે જો હા પડ્યો ખડ વાટતો વાટતો. એટલે ખડમાં હે ને મોટા ખડમાં હે ને થુંબડા થઈ ગયા, ગોઠણી ગોઠણી પડ્યો ને હાથ ખોડાક વાગો ને તો કરશો કરી ગયો. તો સારું હું હરવો કરશો ન નીકળ્યો, નકણ ભીહું દોવાની હુર્યું થાત વિવાતા ધર્યા રથ.
હે ભગવાન, ગરમી થાય જાલિમ. હજી હાંજી જવાનું છે સાંજીમાં મિયારી ગામ. ને અટાણે વાગ્યા જોવો 4:30. બરાબર બાપા, મને છે ને પહેલા મારું કામ, મને લુગડા બદલાવે લેવા દો. એક વાર હું ગરમી, ઓહો, ગજબ વાલી ગરમી છે યાર. તો મિત્રો, આપણે એના કાયમનો ડ્રેસ છે એ પહેરી લીધો છે ને હવે ફોન ચાર્જિંગમાં મૂકી, હાથ પગ ધોવે ને ગદા પાટવા પૂગે જવાનું છે પાછા. તો કન્ટિન્યુ રહીજો બ્લોગમાં. તો આપણે મળીશું પાછા મયારી ગામે. મિત્રો, એના આવે ને સીધી ગદો પાટી નાખી, એટલે મેં તરત વાટી થોડીક જ મેં વાટી અડધી મોટલી, પણ વાટી હતકમાં મેં આખી ગદા ફારે લીધી ને ગાયો ઘા એના ઢોર ફેરવે નાખ્યો. જો હર્ષદભાઈ ભાગે, એ હર્ષલા, ઓય હર્ષદની બ્લોગ બના. તો ભેહું કમ્પ્લીટ ફેરવી નાખ્યું, ખાણ બાણ કરી નાખ્યા. ખાણ કરે ને એ દોવા બેહવાનું છે. પણ તમે તમારી કોમેન્ટ હતી કે તંગડાની ખાણ દેખાડો, પાણાની ખાણ તો છે ને આપણે છે ને હાથી દેખાડીએ. તમે જોવે લો, આપણી ખાણ હે નહીં આ, એટલે છે ને તમને હાથી ખાણ દેખાડા જેટલી દેખાય એટલી. એટલે આપણું ખેતર છે ને આખું લાફી જેવું કરી નાખ્યું. અર્જુનભાઈ જો કાલે, હા, એટલે એ માં મણી આગળ પાડો જ કરામી. તો જો તમે ખેતર, મને કામ ખબર હોય?
એટલે તો હું આવ્યો જ આવ્યો તો પવા દે.
ખેતર આખું કરી નાખ્યું લાફી જેવું, આમાં તમને કાંઈ ન દેખાય. ખાતર એ સીધો સાહ નાખે, એ સીધા સાહ નાખે ને માંડવી વાવવાની છે.
માંડવી બાબાની જ પવા તો દેતા વેતરણ પર તો માંડવી બાબાના જ હોય ને.
કેમ પાણીઓ આપણો એમ જોઈએ તો હાલો દોવા માંડીએ ભીહું. તો હાલો આપણો મિત્ર ભૂસું દોવા માંડીએ ને સાંજે આપણે જવાનું છે મ્યારી. સાંજેમાં તો બ્લોગમાં કન્ટિન્યુ રહી જાવ તો સાંજે સાંજે
અરે તમારા ભાઈને તમે ઠંડા ઠંડા મારી જવાની છે.
તારે આવવાનું છે?
હા, મારી મારી દૂધી આના પર ને તેના પેપર છે.
કોણ તને કહેતો હતો? તો હાલ હાલ ઘર પાટલું થઈ જાય. આ સડે, આ સડે, પણ આ સડે છે નહીં.
ઊભા મિત્યો અમે તારા ઉપર.
જો આને ઘર પાટલું ખાવું. પણ હું કામ કરો વાંચરા નથી. મને એક તો વાંચરા નથી, છોટે ઘોર પાછો હું હમણાં વાંચરા નથી આવતા, નકર વાંચરા આવે.
એ આયો ઊભી થઈ રહેતો જાવલી પાડી પાવરો ખાઈ લીધો, કાઢી જા. પડી પડી, એમાં એમાં પડ્યો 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 પડ્યો. લાગ્યો ઠીક છે, લાગ્યું. ઓલે પાવરો કાઢતો જા, વાતોડીને પાવરો કાઢ લે જા. લાગ્યું ને? લાગ્યું.
લોટ બંધ કર, લોટ બંધ કર, લોટ બંધ કર, લોટ બંધ.
બ્લોક બંધ નહીં થાય. એ ઓલી ખાઈ ગઈ, જાતા ખરી ખાઈ ગઈ. જો વાતુડી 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 પાવરો. એ માં હું કરું કામ?
વાતો રે.
વાતુડી ખાઈ જાય પાવરો. જો આવે કે કાઢ લે લે મારી માં.
હું કામ વાંધો આવે.
હા વાહ, આજે હર્ષે ત્યાં પાવરો માર્યો ને, એ આપણે પાવરો કાઢીએ ને એટલે પાવરો કાઢે ને મારવાની ટેવ જ હોય બધાય. આ જો એવડ્યો છે ને તો એને એ ટેવ જ પડે જાય. આપણે પાવરો કાઢે ને ફટ દેખે ને મોંમાં મારીએ. એ આ
પાણી કાઢી હાલ આને કાઢી.
એમાં છે, ખાવા દે એને. એમાં છે છે, લે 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 લે, ચડાવ દે પાછું. એ એની રાવા દે, એની ખાઈ લીધો.
એની જગ્યા તો કામ વાંધો આવે.
બસ રેડી લે. મિત્રો, અમે ટૂંક જ સમયમાં મિયારી પૂગી જવાના છે. એટલે મિયારી ફાધરમાં મયારીની અંદર ગેટની અંદર તો પ્રવેશ કરી દીધો છે, પણ જ્યાં સાંજે છે ને ત્યાં અમારે હજી થોડીક વાર લાગશે પૂગવાની. રણજીતભાઈ, તમારે કંઈ કહેવું હોય તો બોલો ને. ભૂખ લાગે ગજબની અને ભેગું કરે ને પાછા આ મિયારી સાંજીમાં આવ્યા. એ હાલો, આમ સાંજીમાં જવાનું ફેંકવાનું છે.
એક વાત છે.
ફોટો ફોટો થોડોક ઘણો કાઢી ગયો. મિત્રો, અમે ભૂગા ગામ મિયારી પ્રોપર. તો હાલો આપણે અંદર જઈએ સાંજીમાં. રણજીતભાઈ આપણી વાટ જોવે. રણિયા કે બો કોઈ બો કોઈ. હું કહું ઉતારવા દે, તારું કામ જાય કે તો મને કે ઉતાર, તારી મરજી મને કે. તો આ હેના રાજભાઈનું ચેકિંગ હાલતું હતું ફોન.
તો મિત્રો, અમે હેના સાંજી કરીને નીકળે ગયા અને અટાણે પૈકી આ લગભગ આગળ અમે પૂગે મોટર છે આજુ કરતા ઓલા ભરતા મોટરસાયકલ હતી તે હું રણિયો કરતા ધીરે ધીરે રણિયાને કે હાય કહું કે સાંજી પૂરી થઈ જાય, હાય કહું કે એક ટેક પાછું ભૂખ લાગી ને આ કોઈ બાકી હાકી નહીં. મને કે રોજડું બોજડું આદું પડી છે ને તો એ કે આપણે કાંઈ ના નહીં રહીએ કહું કે તો ધીરે ધીરે તો આપણે કઈ વાંધો નહીં.
એને રોડી જ તો નતો ઊભો.
હા, અમે પરવાર રેડી થઈ બધું.
હા, આડું પડે તો કામ કરે.
હા, આડો પડે તો લાવીને હું આખા ગાડી આપણે કામ હવારી ભલે હવારી ભલે ને પૂછી ધીરે ધીરે આખા ને તાકવા દે તો આ શીખવા નહીં દે, આઈ નહીં મળી લપટ
એ અટાણે તો અટાણે ના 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 ના, અટાણે નહીં, અટાણે નહીં, દી આકે લેવા
રણજીત આવી તે લીલો ને તેડી દે
ફોન લઈને આવે
તો કા મારે પછી કઈ બથાય.
ના કામ ના બધા આજ કે બધા.
હાલો ખોલો માં ખોલ. દે દે માડી, એ તો હું દેતો આવ્યો. મેં યુ કહેતી હે કે આ કાં જાય હે બધા હમણાં તા કાં રખડે એ કહેતી હે. બાપા કાંઈ રખડતા ને તમારે જવું પડતું હોય ને.